નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ તો આપ સૌ જાણો છો કે ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળો પર છે અને વારંવાર તેના અહેવાલો દરેક માધ્યમોમાં પ્રસારિત કરવામાં આવતા હોય છે. અમે થોડા દિવસ પહેલાં, એટલે કે 5-6 દિવસ પહેલાં જ કરજણ શહેરમાં ઇંગ્લિશ દારૂનો વેપલો થતો એનો એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો અને અમે એને અમારા માધ્યમથી પ્રસારિત પણ કર્યો હતો. ફરી એક વિડીયો 2 દિવસથી વધુ ચર્ચાનો વિષય બન્યો છે. એ જ વિડીયો પર આપણે વાત કરવી છે કે કરજણ પોલીસને અમે જાણ કરી હતી હોવા છતાં પણ કરજણ પોલીસની કેટલી મહેરબાની છે કે હવે તો દારૂની હાટડીઓ લગાવીને પોલીસ હપ્તા ખાય છે એ વાત ચોક્કસ સાબિત થાય છે. બાકી આ બુટલેગરોની કોઈ તાકાત નથી કે આવી રીતે ખુલ્લેઆમ આવું દારૂનું વેચાણ કરી શકે. આ ઇંગ્લિશ દારૂની જે બોટલ, જે કોટર છે, જે લેતા જે વ્યક્તિ દેખાય છે અને વેચનાર વ્યક્તિ દેખાય છે, પરંતુ નવાઈની વાત એ છે કે રાત્રે ફરનાર 50થી 60 લોકોને જ્યારે પોલીસ પોલીસ સ્ટેશનમાં લઈ જતી હોય છે અને એવા કેટલાક નોકરીથી આવતા હોય, ઘરની બહાર નીકળ્યા હોય, એવા લોકોને જો પોલીસ ન છોડતી હોય તો પછી આ દારૂ વેચનારને પોલીસ કેમ છોડે, તે પણ એક મોટો પ્રશ્ન છે. એટલે વાત નક્કી થાય છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ પોલીસને તમે દક્ષિણા આપો તો પ્રસાદ તમને મળતો જ રહે છે. અને આ દક્ષિણા પોલીસ નક્કી કરતી હોય છે, જેવો ધંધો એવી દક્ષિણા, એવી દક્ષિણા આપતું રહેવાનું ને તમારે તમારું આ દુકાન ચલાવવાની, તમને કોઈ પણ જાતની રોકટોક કરવામાં આવે નહીં. એનું મુખ્ય કારણ એ છે કે આપણું કામ બને છે તો જનતાને પછી જેમ ફાવે તેમ, એટલે કે સુરક્ષા સલામતીના ભાગરૂપે જે પોલીસની ફરજ છે, પરંતુ પોલીસ જ આ ધંધાઓને બેફામ રીતે જો લગામ આપે માટે જ આ બુટલેગરો પહેલવાન થાય છે, કારણ કે પોલીસ તેમના પર મહેરબાન છે. ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય આદેશ પર આદેશ આપે છે, હિસ્ટ્રી શીટરોને ઉચકી લાવો, ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવો, રાત્રે રખડતા લોકોને બંધ કરો. પરંતુ અમે એમને કહેવા માંગીએ છીએ કે સાહેબ, એક ઓર્ડર એવો પણ કરો કે ગુજરાતમાં એક ટીપુ દારૂ પણ ન મળવો જોઈએ. દારૂબંધી છે એનો કડક અને ચુસ્તપણે અમલ કરો, એવી એમની પોલીસને આ વિકાસ સહાય સાહેબે ઓર્ડર કરવો જોઈએ. મારા ગુજરાતમાં ડ્રગ્સ ન મળવું જોઈએ, મારા ગુજરાતમાં ચરસ ન મળવું જોઈએ, મારા ગુજરાતમાં ગાંજો ન મળવો જોઈએ, મારા ગુજરાતમાં મારા યુવાનો નશાના રવાડે ન ચડવા જોઈએ એવો પણ એક ઓર્ડર ક્યારે કરશે તે જોવાનું રહેશે. કારણ કે ગુજરાતના ગૃહમંત્રી વારંવાર કહે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ આ ચમરબંધીઓ એટલા માટે બેફામ બને છે કે તેમના શરીરમાં પડેલો જે નશો છે તેના કારણે તેમની નસો ફાટી જાય છે અને ગુનો કરવા માટે તે આતુર બને છે. જે ગુનાનું મુખ્ય કારણ નશો છે, એ નશો જ નહીં હોય તો ગુનેગાર જ નહીં બને. માટે પોલીસે આ નશાખોરી ક્યારે બંધ કરશે? ક્યારે? અનેક બેન દીકરીઓ વિધવા થઈ છે, અનેક માઓના દીકરા ગયા છે, અનેક બહેનોના પોતાના ભાઈ ગયા છે, અનેક બાપનો કોઈ લાલ ગયો છે, કોઈના છતની મોભ તૂટી છે, પરંતુ આ પોલીસને કોઈ ફરક નથી પડતું, કારણ કે હપ્તા બોલે છે, હપ્તા જ ચાલે છે. કારણ કે ગુજરાત ગાંધીનું છે અને ગાંધી બધાને ગજવામાં જોઈએ છે. જેના ગજવામાં ગાંધી પડે છે એ બધા ચૂપ થઈ જાય છે. જોવાનું રહેશે આ અહેવાલ બાદ કરજણ પોલીસ કેટલી એક્શનમાં આવે છે, નહીં તો પછી એસપી સાહેબ જ પોતે અથવા તો એલસીબી પોલીસ ટીમ કે પછી વિજિલન્સના દરોડા થાય છે, જોવાનું રહેશે. બીજા અહેવાલ સાથે જલ્દી મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથીને રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને વિડીયો વધુમાં વધુ શેર કરો. બીજા અહેવાલ સાથે જલ્દી મળીશું.